આણંદ નગરપાલિકાની સામાન્ય સભા આજે પાલિકાના સભાગૃહમાં યોજવામાં આવી હતી, જેમાં વિવિધ વિકાસના કામો બહુમતીથી મંજૂર કરવામાં આવ્યા હતા. આણંદ નગરપાલિકાની સામાન્ય સભા પાલિકા પ્રમુખ જિગ્નેશ પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં એજન્ડાના સિત્યોતેર જેટલા વિવિધ કામો રજૂ કરવામાં આવતા છોતેર કામો બહુમતીથી મંજૂર કરવામાં આવ્યા હતા. જ્યારે એજન્ડાનું છ નંબરનું કામ લારીઓનું ભાડું નક્કી કરવાનું કામ મોકૂફ રાખવામાં આવ્યું હતું. અપક્ષ કાઉન્સિલર મહેશ વસાવાએ લારીઓવાળાઓનું ભાડું ઓછું રાખવા માટે સુધારા દરખાસ્ત આપી હતી. સભામાં નવા નિમેલા ચીફ ઓફિસરનું પ્રમુખ અને સભ્યો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ ટાઉન હોલ પાસે સ્ટોર્મ વોટર ડ્રેઇન બોક્સ કાંસ માટેનું ખોદકામ સિત્તેર ટકા પૂર્ણ થઈ ગયું છે અને ટૂંક સમયમાં કામ પૂર્ણ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
બોર્ડમાં આ સિવાય ટોટલ એક સિત્યોતેર કામ લેવામાં આવેલા હતા અને આપ જાણો છો તેમ ટાઉન હોલ પાસે સ્ટ્રોમ લાઇનનું જોડાણ કરવામાં કરવા માટે રોડ દાડી માર્ગ ઉપર ખોદેલ છે અને તે તેનું કામ સિત્તેરથી પંચોતેર ટકા પૂર્ણ થયેલ છે. ટૂંક સમયમાં એ રોડ ફરી ફરીથી કાર્યરત થશે અને આવા જ બીજા કંઈક કામ દાડી માર્ગમાં આવવા પણ તેનું પણ પુશિંગથી કામ કરવા માટેની મંજૂરી અમે માગી છે. જો દાડી માર્ગમાંથી પુશિંગ કરવાથી કરી કરવાની મંજૂરી અમને મળશે તો રોડ ખોદ ખોદવાની જરૂર પડશે નહીં.